કમોસમી વરસાદથી સૌરાષ્ટ્રના મોટા ભાગના ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ખેતી પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતોનો તૈયાર પાક સંપૂર્ણપણે નષ્ટ થયો. પડધરી, લોધિકા, ગોંડલ, જસદણ, કોટડા, સંગાણી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં મગફળી અને કપાસના પાક નિષ્ફળ થતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો રાજકોટ જિલ્લાના આણંદપર ગામના છે. આણંદપર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં મગફળી અને કપાસનો પાક માવઠાને કારણે નષ્ટ થઈ ગયો છે. છેલ્લા 8 દિવસથી સતત વરસી રહેલા કમોસમી વરસાદથી મગફળીનો તૈયાર પાક પલળીને બરબાદ થઈ ગયો છે, તો કપાસનો પાક પણ નિષ્ફળ જતા ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો. રાજકોટના પડધરી તાલુકાના કોખરી ગામમાં માવઠાથી ખેતી પાક નષ્ટ. કમોસમી વરસાદથી મગફળીનો પાક સંપૂર્ણપણે નષ્ટ થતા ખેડૂતોમાં ભારે રોષ છે. તાત્કાલિક પાક નુકસાનીની સહાય કરવાની ખેડૂતોની માંગ છે. પાક નુકસાનીની 100% સહાય આપે તેવી ખેડૂતો સરકાર સમક્ષ માંગ કરી રહ્યા છે.